અથડાયું હતું. ટ્રેલરના ડ્રાઈવર, કંડક્ટર ફસાયા હતા. ડ્રાઈવર અને કંડક્ટરને રેસ્ક્યુ કરાયું હતું. અકસ્માતના પગલે મુંબઈથી ahmedabad જતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો.
સુરત જિલ્લાના કામરેજ ચાર રસ્તા નજીક National Highway અડતાલીસ પર એક ગંભીર અકસ્માત સર્જાયો છે. મુંબઈ ahmedabad હાઈવે પર ઓવરબ્રિજ ચડતી વખતે એક કન્ટેનર બીજા કન્ટેનરની પાછળ ધડાકાભેર અથડાયું હતું. અકસ્માતમાં પાછળના કન્ટેનરની કેબિન કચડાઈ જતા ડ્રાઈવર અને કંડક્ટર અંદર ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં એનએચએઆઈ અને સુરત જિલ્લા ટ્રાફિક પોલીસના પીએસઆઈ ઈશ્વરસિંહ સિસોદિયા સહિતની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બચાવ કામગીરી માટે કામરેજ ફાયર વિભાગની ટીમને બોલાવવામાં આવી હતી. ફાયર ટીમે કચડાયેલી કેબિનને ક્રેન વડે દોરડું બાંધીને ખેંચી અને બંને ઈજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા. લોહી લુહાણ હાલતમાં રહેલા ડ્રાઈવર અને કંડક્ટરને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. એનએચએઆઈ અને ટ્રાફિક પોલીસની ટીમે અકસ્માતગ્રસ્ત વાહનોને સાઈડમાં કરાવીને ટ્રાફિક પૂર્વવત કર્યો હતો.